ક્યારેક એવું થાય ને કે સવારે ઉઠી એના શરીરમાં આમ જાણે જાન જ ન હોય, થાક લાગે, ભારે ભારે લાગે.
હા, બરાબર. હાથ પગ જકડાઈ ગયા હોય ને એવું પણ લાગે ઘણાને.
બસ એ જ કે આ કદાચ છે ને અંદરથી થોડી મજબૂતી માંગે છે શરીર.
હમ
અને મજાની વાત એ છે કે આનો ઉપાય કોઈ મોટી મોટી દવાઓમાં નહીં, પણ આપણા જ રસોડામાં છે.
એમ? કઈ વસ્તુઓ?
બે સાવ સામાન્ય વસ્તુઓ, મગફળી અને કિશમિશ. સાવ સસ્તી અને સહેલાઈથી મળી જાય એવી.
ઓહ, અચ્છા. મગફળી અને કિશમિશ, રસપ્રદ છે.
શરૂઆત ક્યાંથી કરીશું? મગફળીથી?
હા, મગફળીથી જ કરીએ. સ્ત્રોતમાં ખાસ કરીને પેલી નાની આવે ને દેશી મગફળી, એના પર ભાર મૂક્યો છે.
હા, પેલી લાલ જેવી થોડી હોય એ.
બરાબર. એમાં કહે છે કે કુદરતી કેલ્શિયમ અને મેગ્નેશિયમ સારા પ્રમાણમાં હોય.
અચ્છા.
એટલે હાડકાં માટે અને જ્ઞાનતંતુઓ, એટલે કે નર્વસ સિસ્ટમ માટે બહુ ફાયદાકારક.
એટલે પેલું સાંધાના દુખાવા, કમર જકડાઈ જવી.
હા, એ બધું જ. ને પેલી હાથ પગમાં ઝંઝણાટી થાય અમુક વાર, એમાં પણ રાહત આપી શકે એવો દાવો છે.
અને મેગ્નેશિયમનું શું કહ્યું?
મેગ્નેશિયમ બહુ મહત્વનું છે. એ છે ને કેલ્શિયમ શરીરમાં બરાબર શોષાય ને એમાં મદદ કરે. જાણે કેલ્શિયમ માટે દરવાજો ખોલી આપે.
ઓ, એટલે બંને સાથે કામ કરે.
બરાબર.
એટલું જ નહીં, મેં એ પણ વાંચ્યું કે એમાં vitamin B one, B six ને ખાસ તો વિટામિન ઈ પણ સારું હોય છે.
સાચી વાત. વિટામિન ઈ તો બહુ જ જાણીતું છે.
એન્ટીઓક્સિડન્ટ તરીકે ને? એનો અર્થ શું થાય આમ સાદી ભાષામાં?
હા, એન્ટીઓક્સિડન્ટ. એટલે સમજો કે આપણા શરીરના કોષોને રોજબરોજ જે ઘસારો લાગે, જે નુકસાન થાય ને, એનાથી બચાવે.
જેમ કે?
કાટ લાગતો અટકાવે એમ.
હા, બસ એવું જ સમજો ને. શરીરના અંદરના કાટને સાફ રાખવામાં મદદ કરે, એટલે ત્વચા અને કોષો આમ તાજા રહે.
હમ
અને સ્ત્રોત એમ પણ કહે છે કે મગફળી પાચન સુધારવામાં પણ કદાચ મદદ કરી શકે. ઓકે, આ તો થઈ મગફળીની વાત. હવે કિશમિશ, એ ખાલી મીઠાશ માટે જ નથી ને?
ના, બિલકુલ નહીં. સ્ત્રોત કહે છે કે કિશમિશમાં જે પોટેશિયમ છે એ હૃદય માટે બહુ સારું.
હૃદય માટે? કઈ રીતે?
જેમ કે બ્લડ પ્રેશર કંટ્રોલમાં રાખવામાં મદદ કરે અને પેલી નળીઓમાં ચરબી જામી જાય, બ્લોકેજ થાય, એની સામે પણ લડવામાં મદદ કરી શકે એવું મનાય છે.
આ તો બહુ મહત્વનું કહેવાય.
ખરેખર. અને એટલું જ નહીં, માનસિક તાણ હોય, ચિંતા રહેતી હોય, ઊંઘ બરાબર ના આવતી હોય.
હા, આ તકલીફ તો આજકાલ બહુ સામાન્ય છે.
એમાં પણ કિશમિશ રાહત આપી શકે એવો ઉલ્લેખ છે આ સ્ત્રોતોમાં.
અને પાચનનું શું? મને યાદ છે ત્યાં સુધી તો એવું લખ્યું હતું કે કબજિયાત, ગેસ, એસિડિટી એ બધામાં તો ચમત્કાર જેવું કામ કરે.
હા, એવો દાવો કરવામાં આવ્યો છે. અને ખાસ વાત એ પણ નોંધી છે કે તે લોહી બનાવવામાં મદદ કરે છે.
અચ્છા, હિમોગ્લોબિન માટે.
હા, પણ સાથે સાથે એમ પણ કહ્યું છે કે બ્લડ શુગર નથી વધારતી, એટલે ડાયાબિટીસના દર્દીઓ પણ લઈ શકે.
આ વાત થોડી નવાઈ લાગે એવી છે, નહીં? સામાન્ય રીતે મીઠી વસ્તુઓથી દૂર રહેવાનું કહેવાય.
હા, એ છે.
પણ સ્ત્રોતનો દાવો આવો છે. કદાચ એમાં રહેલા ફાઇબર કે બીજા પોષક તત્વો એની અસરને બેલેન્સ કરતા હશે, કોણ જાણે.
હમ.
અને જો આ બધી વાતને જોડીએ તો સ્ત્રોતનો એક મોટો મુદ્દો એ છે કે જો પાચનતંત્ર બરાબર કામ કરતું હોય તો લગભગ નેવું ટકા બીમારીઓ તો એમ જ દૂર રહે.
બાપરે, નેવું ટકા?
હા, એટલે આ બંને વસ્તુઓ, મગફળી અને કિશમિશ, ત્વચા અને વાળ માટે પણ સારી ગણાવી છે, કારણ કે આખરે બધું અંદરથી જ જોડાયેલું છે.
બરાબર. તો હવે મુખ્ય સવાલ, આનો ઉપયોગ કરવો કઈ રીતે? શું રીત બતાવી છે આ સ્ત્રોતમાં?
રીત બહુ જ સરળ આપી છે. રાત્રે સૂતા પહેલા એક મુઠ્ઠી જેટલી મગફળી, એટલે દરેક વ્યક્તિ પોતાની મુઠ્ઠી ભરીને લે.
હા, પોતાની મુઠ્ઠી મુજબ.
અને સાથે દસ અગિયાર દાણા કાળી કે સાદી, જે મળે એ કિશમિશ, એ બંનેને સાદા પાણીમાં પલાળી દેવાના.
આખી રાત?
હા, આખી રાત. અને સવારે ઉઠીને બીજું કંઈ ખાધા પીધા પહેલાં નળના કોઠે એ પાણી કાઢી નાખવાનું અને મગફળી કિશમિશ ખૂબ ચાવી ચાવીને ખાવાના.
ચાવીને જ ખાવા જરૂરી છે?
ચાવીને ખાવું શ્રેષ્ઠ કહ્યું છે, પણ જો કોઈને ન ભાવે કે ચાવવામાં તકલીફ હોય તો એને પીસીને આમ ચટણી જેવું બનાવીને પણ લઈ શકાય, અથવા સલાડ કે બીજી કોઈ વાનગીમાં ઉમેરી દેવાય.
અને પલાળવાથી શું ફાયદો?
પલાળવાથી એવું કહેવાય છે કે એમાં જે પોષક તત્વો હોય ને, એ વધુ સક્રિય થાય છે અને શરીર એને સહેલાઈથી ગ્રહણ કરી શકે છે. પચવામાં પણ હલકા પડે.
ઓકે, અને આનાથી અસર શું દેખાય? ફાયદા શું શું ગણાવ્યા છે?
મુખ્યત્વે તો શરીરમાં શક્તિ આવે, સ્ફૂર્તિ લાગે, પેલો સવારનો થાક ઓછો થાય.
હા, જેની આપણે શરૂઆતમાં વાત કરી.
બરાબર. ઊંઘ સારી આવે અને માનસિક શાંતિ, તણાવ ઓછો થાય એવું પણ કહે છે.
અને પેલી ઉંમર વધવાની સાથે જે તકલીફો થાય એનું શું?
હા, એના પર ખાસ ભાર છે. જેમ જેમ ઉંમર વધે તેમ ક્યારેક શરીરમાં પ્રોટીનની કમી વર્તાય. સ્ત્રોત તો એમ પણ કહે છે કે પેશાબમાં સફેદ ફીણ આવે એ કદાચ એનો એક સંકેત હોઈ શકે.
અચ્છા.
અને એ પ્રોટીનની કમીને લીધે સ્નાયુઓ નબળા પડે, તો આવી સ્થિતિમાં આ મગફળી કિશમિશનો ઉપાય મદદ કરી શકે એવો દાવો છે.
હમ.
પણ સ્ત્રોત એમ પણ સૂચવે છે કે આની સાથે રોજ થોડી હળવી કસરત કરવામાં આવે તો પરિણામ વધુ સારું મળે.
પણ એ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે પેશાબમાં ફીણ જેવી કોઈ તકલીફ હોય તો પહેલા ડોક્ટરને મળવું જરૂરી છે. આ તો ખાલી સ્ત્રોતની માહિતી છે.
બિલકુલ સાચી વાત. ડોક્ટરની સલાહ સૌથી પહેલા.
તો આખી વાતનો સાર શું કાઢી શકીએ આપણે? આપણા સ્ત્રોતો પ્રમાણે રોજિંદા જીવનમાં પલાળેલી મગફળી અને કિશમિશ જેવી સાદી, સસ્તી વસ્તુઓ નિયમિત લેવાથી ઘણો ફાયદો થઈ શકે છે.
હા, એવું લાગે છે. ઊર્જા વધારવામાં, પાચન સુધારવામાં, હાડકાં અને જ્ઞાનતંતુઓને મજબૂત રાખવામાં મદદ મળી શકે છે.
અને ખાસ કરીને ઉંમર સાથે આવતી નબળાઈ સામે લડવામાં પણ ઉપયોગી થઈ શકે છે.
બરાબર.
અને આના પરથી મને એક બીજો વિચાર આવે છે. ભલે આ સ્ત્રોત ખાલી મગફળી ને કિશમિશની વાત કરે છે, પણ કદાચ આની પાછળનો મોટો સંદેશ એ છે કે આવી સાદી, પૌષ્ટિક, કુદરતી વસ્તુઓનું આપણા રોજિંદા જીવનમાં કેટલું મહત્વ છે.
સાચી વાત.
આપણે કદાચ બહુ મોટી કે મોંઘી વસ્તુઓ પાછળ ભાગીએ છીએ, પણ સ્વાસ્થ્યનો ખજાનો આવી નાની નાની સાદી આદતોમાં છુપાયેલો હોઈ શકે છે. આ આપણને વિચારવા મજબૂર કરે છે કે એવી બીજી કઈ સરળ રોજિંદી આદતો કે ખોરાક હશે જેના પર આપણું ધ્યાન નથી ગયું, પણ એ સ્વાસ્થ્ય માટે ખરેખર અદ્ભુત સાબિત થઈ શકે.